સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીમાં હાલ ભારતીય જનતા પક્ષના પ્રતિનિધિ સાંસદ તરીકે કાર્યરત છે, ત્યારે બહુજન વિકાસ અગાડી પક્ષે પણ સંગઠન રચી લોકમત મેળવવાની હિલચાલ શરૂ કરી છે. બહુજન વિકાસ પક્ષ દ્વારા સિલવાસ ખાતે એક બેઠક યોજી, જેમાં વિવિધ વિસ્તારના પ્રતિનિધિઓ હાજર રહ્યા. આ પ્રતિનિધિઓએ આક્ષેપ કર્યો છે કે આઝાદી બાદ પણ અહીંના આદિવાસી વિસ્તારના લોકોમાં વિકાસ થયો નથી. અહીં આવેલા ઉદ્યોગોમાં પણ તેમને રોજગારી મળતી નથી, તેમજ તેમના હક્કોનું હનન થઈ રહ્યું છે.
हमारे बहुजन विकास आघाड़ी ऐसी पार्टी है, सब ग्रास लेवल पर लेके आगे सब लोगों को, सभी को न्याय मिले, इस माध्यम से ये पार्टी काम कर रही है और संगठन के माध्यम से जुड़ रही है।
બહુજન સમાજ અગાડીમાં જોડાયેલ પ્રતિનિધિઓ ભાજપ અને કોંગ્રેસ પક્ષ છોડીને આવ્યા છે. તેમનો આક્ષેપ છે કે ભૂતકાળમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓએ માત્ર કેટલાક લોકોનો જ વિકાસ કર્યો છે.
નગર હવેલી આજે પણ શાકના પાત્રામાં જ અમારા આદિવાસી સમાજના ઘર છે. કામડાના દિવાલમાં હજુ પણ અમારો આદિવાસી સમાજ રહેતો છે. મોહન ડેલકરે 20 વર્ષ શાસન ચલાવ્યું, પણ આદિવાસી વિકાસનો એક એમને સ્થાપના કરી, પણ આદિવાસી સમાજનો કોઈ દિવસ વિકાસ નહીં થયો.
અહીંના આદિવાસીઓ સર્વાંગી વિકાસ કરવાના ઈરાદે બહુજન સમાજ અગાડી પક્ષમાં કાર્યકર તરીકે જોડાઈ રહ્યા છે, ત્યારે આદિવાસીઓ માત્ર પોતાનો જ વિકાસ થાય તે ઝંખી રહ્યા છે. Manav Thakor, VTV, Silvassa.